આયો મારો વાઘ આયો.
અરે ઉભો થા. આ ફોનના પૈસા લાય.
વાજીના પૈસા લાય.
આજે નહીં મળે, કાલે નહીં મળે, તારે થાય કર લઈ જા. ફોનના પૈસા લાય પેલા.
વાજીના પૈસા લાય તો.
ફોનના પૈસા લાય તું. કીધું ને એક વાર.
મને પૈસા લાય.
નહીં હાલવા જા, તારે થાય કર લે. તારે જેટલા બોલાવે તો તારે થાય કર લઈ જા.
લડવું જ છે ને તારા?
હા, તારે લડવું તારે.
આઈ જા હેડ.
બોલાવી દે તારે.
ફોન કરું હાલ.
હા, મેં કરી દઉં ફોન. હેલો.
હેલો.
હા, ફટાફટ આવી જાઓ આપડા.
કેટલે હો?
હા, ફટાફટ આવી જાઓ આગળ. હા.
એ ઝઘડો થઈ, મેં આવી ગયો. હા, નેડિયામાં.
અરે ફરવા જાડો.
ચોકન જવાનું ફરવા?
આપણે રોંકી મકા ફરવા.
હા, તો જઈએ, હેડો.
રવિ.
હા.
ફોન આવ્યો.
કોનો ફોન આવ્યો?
કૌશિકનો ફોન આવ્યો.
હા, તો ફોન કર.
બરોબર ઉપાડો. હલો, હા કૌશિક, શું થયું? લડવાનું થયું? ચોકન થયું? અમે આવો. લડવાનું થયું પેલાનું.
ચોકન થયું ખાલી?
હા, આપણે આગળ ને.
ધોકા લઈ લો, ધોકા ધોકા કાઢો.
તું એક બે, અમે આવો ફટાફટ. મોણું મોણું બોલે આવો.
ધોકા કાઢો એટલે ધોકા ધોકા કાઢો તમે.
હડો હડો, પાડ નાખી.
આવે લઈ.
હોવા જવાના આમ તે.
તે કર્યું? હું તો હજુ પહેલો પાઠ પડે, તું ચે પાઠ આવ્યો લે?
મેં તે કોકડો એની પાડે.
તીએ?
બીજો પાડ.
ઉભો રહેજે, કોકનો ફોન આવે. અલે આ તો લુખાનો ફોન આવ્યો. હલો, હા, લડવાનું થયું? ચોકણ લડવાનું થયું? જાવું શી જગ્યાએ?
હોવા.
અડ્ડાવાળાને હળીએ.
હેડો.
હેડો.
હેડો. આ તો તું પાડી જ નાખવાનું.
અલે
પેલા પાડી જ નાખવાનું.
હોમેલા જેવા હોય ને એવા ખાલી બીવાતા નહીં, બાકી પૈસા તો આ બંકો સંભાળી લે. આ બંકો હોય ને પાહો હાથનો છૂટો, ગમે તે થઈ જાય ને પાહો નહીં ફરવાનું.
પીવાનું તો અમે નહીં, અમે લઈને પાડી જ તો. પણ હમણાં ભાડે શું કરશો આપણે? પણ રોડ પર જતો રહે આપણે પ્રવીણ. પેલો વેલા વેભણો લઈ લે આપણે. એ હારો મોટો હોય ને પેલો મારથી આપણે દુખી આપણે તો મારી જતો શું કરશો આપણે?
હા, તો આગળ હેડ.
ચો જો હો.
અરે લડવાનું કૌશિકની મેટર થઈ.
હા, તો હેડો, હું આવું.
હા, આ તો ગમે નાખી દે મુકા.
હા.
આ જે ભાડે હોત તો પાડ નાખા તો.
કોમાં આવ્યો.
આ તો પાડી નાખવાના. પાડી નાખો.
આમાં તો આઈ ગયા. તારા જેટલા હોય એટલા લઈને આઈ આઈ ગયા.
હા, મારા આવી ગયા, તારા બોલાવી. હા, આવી ગયા તારા મારે.
તું બોલતી નહીં કે પાડ નાખી દઉં.
એટલે આઈ દઉં આજ તો એનું પાણી માપી દઉં આજ તો, પછી ખબર પડી જાય.
આ પેલો જો જોઈ, આ પેલા આપણા વાળા લઈ ગયા. આ તો જ્યાં રે. આ તો જ્યાં રે લઈ ગયા. હા, એ તો જંગલ જેવું હોય ને, ચોય લઈ ગયા અમારા વાળા. મને હવે રોડ ઉપર જવા દે ને, અમારો ટીમને ભેગી રહેવા દે. એટલે
થાકી ગઈ દોડી દોડી લે. પિંચો કૌશિક આપણે અડ્ડે ચડો, કૌશિક નો અડ્ડો પડી ગયો છે. હેડો હેડો આપણે અમે એમને ખબર નહીં આપણે અડ્ડો તો આવ્યો.
હેડો અડ્ડે.
એ ગોતા છે ફટાફટ આપણે.
હા, હેડો.
આ અડ્ડો કોના આ લોકેશનની બહાર આટલે આટલે તમે ગોતવા આવી નહીં કરો. ના ના, ભિખારી પડીને ભીખ વગર મેલ દેવાનો તો પાવા કરવાનું નહીં પાવું.
આપણા માણસને હવે આપણે એને ગમે તે અહીં ગોતવું તો પડશે.
ગોતવાનું તો કોઈ બાકી રાખ્યું નહીં. ગામમાં જ્યાં, તળાવમાં જ્યાં, બધે ફરી વળ્યા પણ એ ચોય મળ્યો નહીં.
આખું ગામ ફરી વળે.
હવે એમના માણસને ઉઠાવો ગમે તે કરી,
એમના માણસ કોઈ ઉઠાવ કાંઠો પડી જાય.
ગમે તે કરો પણ હેડો હવે એમના માણસને ઉઠાવો.
તો આપણે એમનો માણસ લાવે એટલે આપણો માણસ સીધા ઉપાડી જા. અને હવે ઉપાડી જા તો હું આવીશ નહીં વચ્ચે.
આવું પડે તમારે.
પણ યાર આ એમનો માણસ આપણે ઉપાડ લાવે એટલે આપણો માણસ ઉપાડવાની ઈરાદામાં જ હશે એ બધા.
આપણે
આપણે ટુકડી થઈ રહેવાનું.
હા, આપણે ટુકડી થઈને જ બહાર ફરવાનું, બરોબર?
નકર મારી નાખી દે.
હા, અને ઓને હવે આપણે કાપીને વાપીને જંગલમાં ફેંકી દેવાનો, બોસો બોસો કાઢી લેવાની અને કમ્પ્લીટ કરી દેવાનું, બરોબર?
હારો કોક અવાજ આવવાના જંગલમાં કોણ હશે હારો? અલે.
અલ્યા, આ તો પેલા ઉઠાઈ લઈ જતા હેરા. મને ભલે પેલા જિજ્ઞેશને ફોન કરવા દે. હેલો એ જિજ્ઞેશ, થોડું ધીરે બોલ. હા, આ પેલા પિંચન ઉઠાઈ લઈ જતા ને એરા આપણે પેલો અડ્ડાવાળું નેડ્યું હોય ને, એમાં પેલું જંગલ જેવું હોય ખબર, એમાં બધા બેઠા. તમે જલ્દી, સારું જેટલું બને એટલું જલ્દી આવો અને હથિયાર બથિયાર લઈને આવજો, કારણ કે એરા ને બધું હથિયાર લઈને જ બેઠા. શું કીધું?
એ હા, આવ્યો હેડો. એ આ ત્રણ જણા અહીંયા આયા. એ હા.
નહીં, હું તો ના લેવાય.
આયો મારો વાઘ આયો. આ ગોઠ, આ ગોઠ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વધુને વધુ શેર કરો.